નમસ્કાર મિત્રો, ફરી એક વખત ખેડૂત સહાયક ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એક મહત્ત્વની યોજના વિશે વાત કરીશું, જેમનું નામ છે રેશન કાર્ડ ધારકોને દર મહિને મળશે એક હજાર રૂપિયા. સરકારે કરી છે આ એક મોટી જાહેરાત. તો મિત્રો, આ એક છે એ સમાચારમાં આવેલી માહિતી છે, જે જોઈએ કે શું કહેવા માગે છે. રેશન કાર્ડ ધારકોને દર મહિને મળશે એક હજાર, સરકારે કરી મોટી જાહેરાત, જાણો કોને મળશે લાભ અને કેવી રીતે અરજી છે એ કરી શકશો. તો મિત્રો, આમાં ગરીબ પરિવારો માટે આશીર્વાદ રૂપ યોજના, પારદર્શિતા જાળવવા સીધા બેંક ખાતામાં જમા થશે રકમ, તેમાં e kyc છે એ કરાવેલું ફરજિયાત હોવું જરૂરી છે. તો મિત્રો, આ છે એ એક સમાચાર પત્રમાં આવેલી માહિતી છે, જેનો કોઈ ઓફિશિયલી પરિપત્ર નથી, પરંતુ જોઈએ કે આ યોજના છે એ શું કહેવા માંગે છે અને ભવિષ્યમાં છે એ આ યોજના છે એ કામ આવશે અથવા તો નહીં આવે. તો સરકારે રેશન કાર્ડ ધારકો માટે એક મોટી ખુશી ખબર જાહેર કરી છે. હવે રેશન કાર્ડ ધરાવતા પરિવારોને દર મહિને એક હજારની આર્થિક સહાય મળશે. આ યોજનાનું ઉદ્દેશ્ય ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશન ઉપરાંત નાણાકીય સહાય પૂરી પાડીને તેમની આર્થિક સ્થિતિ સુધારવાનો છે. આ યોજના એક જૂન બે હજાર પચીસથી અમલમાં આવશે. તો મિત્રો, આ છે એ પહેલી જૂન બે હજાર પચીસથી અમલમાં આવશે એવું કહેવા માંગે છે. સરકાર સમયાંતરે એવી યોજનાઓ રજૂ કરતી રહે છે કે જેથી જેનાથી લોકોને આર્થિક લાભ થાય. આવી જ એક મહત્ત્વપૂર્ણ પહેલમાં કેન્દ્ર સરકારે રેશન કાર્ડ ધારકો માટે એક નવી યોજનાની જાહેરાત કરી છે, જે અંતર્ગત પાત્ર પરિવારોને દર મહિને એક હજારની સહાય નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજના ખાસ કરીને એવા પરિવારો માટે ફાયદાકારક છે જેમની આર્થિક સ્થિતિ સારી નથી. તો આ યોજનાનો મુખ્ય હેતુ ઉદ્દેશ્ય શું રહેલો છે? તો કે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર મફત રાશન પૂરું પાડવાનો નથી, પરંતુ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આર્થિક સહાય પૂરી પાડીને તેમને સશક્ત બનાવવાનો પણ છે. આ યોજના હેઠળ દરેક પરી લાભાર્થીના બેંક ખાતામાં દર મહિને એક હજારની નાણાકીય સહાય સીધી મોકલવામાં આવશે, જેથી યોજનામાં સંપૂર્ણ પારદર્શિતા જળવાઈ રહે. કોણ મેળવી શકશે આ યોજનાનો લાભ? તો આ યોજનાનો લાભ ફક્ત તે લોકો જ મળશે જેઓ નીચેના માપદંડો પૂર્ણ કરે છે. અરજદાર રેશન કાર્ડ ધારક હોવો જોઈએ, ફરજિયાત છે. પરિવારની વાર્ષિક આવક બે લાખથી ઓછી હોવી જોઈએ. રેશન કાર્ડમાં e kyc કરાવેલું હોવું જોઈએ, જે પારદર્શિતા માટે ફરજિયાત છે. ત્યાર પછી વાત કરીએ તો અરજી પ્રક્રિયા અને જરૂરિયાતી દસ્તાવેજો. એમાં આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી પ્રક્રિયા ખૂબ જ સરળ બનાવવામાં આવી છે. અરજી કરવા માટે વ્યક્તિ પાસે નીચેના દસ્તાવેજો હોવા જરૂરી છે, જેમ કે ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર. આ તો કેવી રીતે છે એ અરજી કરી શકશો? તો સૌપ્રથમ તમારા રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો અને ત્યાં રેશન કાર્ડ નવી યોજના બે હજાર પચીસ માટે અરજી લિંક પર ક્લિક કરો. આવશ્યક માહિતી જેવી કે રેશન કાર્ડ નંબર અને અન્ય વિગતો ભરો. ત્યારબાદ જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. બધી જ વિગતો ભર્યા અને દસ્તાવેજો અપલોડ કર્યા પછી ફોર્મ સબમિટ કરો. રિપોર્ટ અનુસાર આ યોજના એક જૂન બે હજાર પચીસથી શરૂ થશે, જે લાખો રેશન કાર્ડ ધારકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આ યોજના ગરીબ પરિવારોને આર્થિક રીતે વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. પરંતુ મિત્રો, આ યોજનાનો કોઈ ઓફિશિયલી પરિપત્ર નથી આવેલો, એટલે આ યોજના છે જ્યારે આવે ત્યારે જ તે આપણે આ યોજના વિશે સત્ય યોજના છે એવું આપણે માની શકીએ કે આ યોજના ખરેખર છે એ સાચી છે. તો આનો ઓફિશિયલ પરિપત્ર આવે ત્યારે આપણે સમગ્ર જાણકારી છે એ આ ચેનલના માધ્યમથી આપવામાં આવશે. તો આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.